વાત કરીએ જંબુસરની, તો ભરૂચના જંબુસરના હાર્દસમાં રિંગ રોડ અને અનેક પ્રજાને પજવતા પ્રશ્નો બાબતે જંબુ નગરજનો અને જાગૃત નાગરિકોએ આવેદનપત્ર આપતા સફાળી જાગેલી નગરપાલિકા અને તેના હોદ્દેદારોએ પ્રેસ કોન્ફરન્સ કરી પ્રજાને ગોળ ગોળ જવાબ આપી ટેન્ડર કોઈ કોન્ટ્રાક્ટરો ભરતા જ નથી એવી કેસટ વગાડી હતી. ત્યારે જંબુસર વાસીઓએ
મુજબ કામગીરી છે એ પણ સરકારશ્રી ટેન્ડરિંગ કરી અને એજન્સીની નિમણૂક કરીને ડાયરેક્ટ પેમેન્ટ એજન્સીને સરકારશ્રી જ કરવાની છે અને એની કામગીરીને એનો સર્વે પણ પૂર્ણ થઈ ગયેલો છે. એની એજન્સી પણ સરકારશ્રીએ સર્વે માટેની નિમેલી હતી, એનો સર્વે પણ પૂર્ણ થઈ ગયેલો છે અને સમગ્ર જંબુસરમાં નવી પાણીની લાઈનો પણ આવશે. આ તબક્કે અમારે ખાસ એવું કહેવું છે કે જંબુસર નગરપાલિકાના સત્તાધારી પક્ષ એ સતત પ્રજાના પ્રશ્નો માટે અગ્રેસર રહે છે. એમના પ્રજાના પ્રશ્નોનું યોગ્ય નિરાકરણ આવે એ માટે સતત પ્રયત્નશીલ છે, પરંતુ તેમ છતાં વિપક્ષ દ્વારા સસ્તી પ્રસિદ્ધિ લેવા માટે એ ખોટી રીતે આવેદનપત્રો આપવાની કામગીરી થાય, ખોટી રીતે પ્રેસ મીડિયાની પ્રેસ કોન્ફરન્સો થાય, એ માત્ર ને માત્ર સસ્તી પ્રસિદ્ધિ લેવા માટેનું કામ છે. વિપક્ષના સભ્યો એ જાણે છે કે જંબુસર નગરપાલિકાએ રોડની કામગીરી વ્યવસ્થિત રીતે કરેલી છે, તમામ પ્રક્રિયા પૂર્ણ કરેલી છે, ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થઈ ગયેલી છે. જ્યારે ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થઈ, જ્યારે ટેન્ડર ભરાઈ ગયું, ત્યાર પછી એમને એવું લાગ્યું કે હવે આ રોડ બની જશે તો અમારે એની પ્રસિદ્ધિ લેવી જોઈએ અને પ્રસિદ્ધિ લેવાના હેતુથી જ અત્યારે ખોટા વિષયો આ વિપક્ષ દ્વારા અને કોંગ્રેસ દ્વારા ઊભા કરવામાં આવી રહ્યા છે. હું
ભારતીય જનતા પાર્ટી એક ડિસિપ્લિનમાં માનનારી પાર્ટી છે. અવારનવાર વિકાસને લગતા કામોને લઈને સંગઠનની અને ચૂંટાયેલી પાંખની કાયમ માટે સંકલનની બેઠક થતી હોય છે. જેમ અમારા કોર્પોરેટર શ્રી શૈલેષભાઈ માહિતી આપી, વિશાલભાઈ આપી કે અગાઉ 4 વાર ટેન્ડર થયું, પણ કોઈ સંજોગો વસાત આ ટેન્ડર ભરાયું ના અને કામ જંબુસર ગામની પ્રજાની ચિંતા અમને પણ છે. અમે પણ આ ગામમાં જ રહીએ છીએ અને અમને સારું નથી લાગતું કે પ્રજા દુઃખી થાય. અમારો એ જ ભાવ છે કે પ્રજાને યોગ્ય પ્રાથમિક સુવિધાઓ મળવી જ જોઈએ, પણ આ કોઈની પેઢી નથી, અહીંયા સિસ્ટમથી કામ ચાલતું હોય છે.
જંબુસર શહેર અને તાલુકાના જનતા દ્વારા અલગ અલગ જગ્યાઓ પર આવેદનપત્ર ટંકારી ભાભરોડથી એસટી ડેપો રોડ બાબતે જનતા દ્વારા આપવામાં આવેલા તે બાબતે આ પ્રેસ મીડિયાના માધ્યમથી જંબુસર શહેર અને તાલુકાની જનતાને નગરપાલિકા જે કંઈ પ્રક્રિયા કરી છે એ આપ સમક્ષ જણાવવા માગું છું. જંબુસર નગરપાલિકા સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી વિકાસ અંતર્ગત 2023-24ના રોજ સરકારશ્રી દ્વારા 2,55,32,000 જેટલી માતબર રકમની મંજૂરી તારીખ ઠરાવ 21/9/2023ના સાધારણ સભાના ઠરાવ નંબર 54થી મળેલી છે. એની સૈદ્ધાંતિક મંજૂરી પણ મળી ગઈ છે. પરંતુ ત્યાર પહેલાં જંબુસર નગરપાલિકા 13/1/2024, 16/2/2024, 15/3/2024ના રોજ અલગ અલગ દૈનિક પેપર દ્વારા.